જન્માષ્ટમીના દિવસે જો આપણે સિદ્ધાર્થને બનાવે છે કનૈયો, એ માખણ ખાવા માંડે જો માટી લઈને ફરીથી લીધું માખણ જો અહીંયા. એટલે હવે ના માટી ખાય, પૃથ્વી દેખાય છે મોઢામાં પણ. એ સિદ્ધાર્થ, શાંતિ રાખીને વિડીયો જોજો, ઉતાવળથી વિડીયો ના જોઈ લેતા. મારા કલેજ આવો. જય મસાડી મેલડીમાં. તો ફરીથી મારા ટોટલા ફૂટલા બ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. અને અત્યારે આપણે બ્લોગ તો સ્ટાર્ટ કરી દીધો આપણે હે ને કનૈયાની સાથે. આપણે જન્માષ્ટમી છે તો આપણે સિદ્ધાર્થને બનાવ્યો છે ને કનૈયો. અને અત્યારે હે ને હવે આપણે ફોટોશૂટ કરવા જવી છે. હા જો ફોટોશૂટ કરવા જવી એવું બોલે છે. તો જો અમે હે ને નિષ્ઠા ને બધા અમે પાછળ જો બધા બેઠા છે અને ટમાભાઈ. તો અત્યારે અમે જવી છીએ મંદિરે ફોટા શૂટ કરવા માટે. તો ચલો કન્ટિન્યુ બન્યા રહેજો. અને આજે છે જન્માષ્ટમી, તો મારી તરફથી બધા યુટ્યુબ ફેમિલીને happy janmashtami. અત્યારે અમે આવ્યા છીએ બોર તળાવ ફોટોશૂટ કરવા માટે. જો આ રહ્યું બોર તળાવ. હવે હે ને ફોટોશૂટ કરવા જવી આગળ. અને એના માટે આને આપણે સામાન લઈ લીધો જો આ બધું માળા ને એવું બધું. એ સિદ્ધાર્થ, તો આપણે જો આ પહોંચી ગયા ને આ છે મહાદેવનું મંદિર, મસ્ત મજાનું. અને હવે આપણે છે ને સારું લોકેશન જોઈને આપણે હે ને ફોટોશૂટ ત્યાં કરવી થોડુંક. સિદ્ધાર્થનો મેકઅપ થાય જો અત્યારે બધો તૈયાર થાય છે અત્યારે મેકઅપ કરવો હોય.
ઉભર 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 જો એ આ બે જા.
અય સિદ્ધાર્થ, અય સિદ્ધાર્થ લે. તો આપણે મહાદેવના દર્શન કરી લીધા ને તો અત્યારે આ બધે જો પૂજા ને એવું ચાલુ છે. મહાદેવ ગણપત કોણ જો શંખ.
અત્યારે જો આપણે શ્રાવણ મહિનો ચાલુ હોય ને, આપણે નથી ચાલુ પણ તમારા ભાઈને ને બધાને, જયપાલભાઈને નથી ચાલુ હોય તમારે શ્રાવણ મહિનો? ના ભાઈ ના, બે જ છે. અને લાયા છે ફરાળી શું કચોરી, ફરાળી કચોરી છે. તો ચલો તમારે પણ નાસ્તો કરવો હોય તો આવી જાઓ. અત્યારે આપણે આવ્યા હતા ને ચા લેવા માટે, ચા લઈ લીધી છે. અને એ આપણે હે ને રજવાડીથી જો હજી હે ને ઓપનિંગ જ કર્યું લાગે છે. તો ચલો આપણે મુહૂર્ત કરાવી દીધું. તો જમી પેટનો ખાડો પૂરવા માટે ડ્રીમ હોટલ, જો આપણે બધાની ડ્રીમ હોય આ છે ડ્રીમ હોટલ, ડ્રીમ હોટલ. તો જો આપણે જમવાનું આવી ગયું છે, ઢોકળીનું શાક અને આ બીજું શું છે, કાજુ બટર છે. તો ચલો હવે જમી લેવી. જો આ બધે મિની હે ને, મિની મેળો કહેવાય આ સર્કલ ઉપર. તો અત્યારે જો આપણે તુલસી ને બધા બે હે. હાય તુલસી, ભાભી ને બધા બેહી ગયા હે, બાબુન ને બધા. આવજો. તો જો ભાભી એમને આવી ગયા હે, તુલસીબેન એમને જોઈ લો આંટો મારીને. તો આપણે ઘોડા ગાડીમાં બેસી ગયા અને હવે છે ને બસમાં બેહવાનું છે.
હમણાં. હા, ભાવનગરની બસ આવી જાય.